સુરત શહેરમાં બોગસ પાનકાર્ડ બનાવી GST નંબર મેળવી કરોડો રૂપિયાના કાપડપિંડીની છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ક્રાઈમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી. સુરત શહેરમાં ક્રાઇમ બ્રાન્ચના માણસો નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે વોચમાં હતા ત્યારે સલાબતપુરા રુસ્તમપુરા રૂપમ ટોકીઝની ખાતેથી વોચમાં રહીને આરોપીને તાત્કાલિક ઝડપી પાડ્યો. આરોપી અજય રમેશલાલ તોલાની, ઉંમર 39, ધંધો કાપડ દલાલીનો અને રહેવાસી પેલેડિયમ રેસિડેન્સી, તિરુપતિ સર્કલ પાસે, ન્યૂ અલથાણ રોડ, પાંડેસરા. આરોપી અજય રમેશલાલ તોલાને સહ આરોપી હિતેશ વઘાસિયા સાથે મળીને છેતરપિંડી કરવાના ઈરાદે આરજે એન્ટરપ્રાઇઝ ફર્મના નામની પેઢી ખોલીને એકબીજાના મેળા પીપળામાં ફરિયાદી રજા અલી હુસેન સોલંકી, જેઓ પીવીસી બેગ મેન્યુફેક્ચરિંગનો વેપારનો ધંધો કરે છે, તેમના GST નંબર તથા પાન કાર્ડના નંબરનો દુરુપયોગ કરીને અલગ અલગ વેપારીઓ પાસેથી જીએસટીના બિલો સાથે રૂપિયા 1,98,84,473નો કાપડનો માલ મંગાવી ફરિયાદીના પાન કાર્ડમાં રાજેશ જેઠવાણી નામક વ્યક્તિનો ફોટો કોઈક માધ્યમથી મૂકી ખોટો પાન કાર્ડ બનાવી ગુનાનો અંજામ આપેલ છે. સદર ગુનામાં આ સિવાય પ્રદીપ જેઠવાણી, હિતેશ વઘાસિયા, રાશિદ શેખ, કૃષ્ણા સુરેશ નાહક, દુકાન નંબર 1015, 1016, અવધ માર્કેટ 2, સારોલી, સુરતવાળી દુકાન ચલાવનાર મયંક જૈન દલાલ, શુભમ અગરવાલ, પંકજ ઉધવદાસ મખીજા, જે આરજે એન્ટરપ્રાઇઝમાં દર્શાવેલ પ્રોપરાઇટર આરોપીઓમાં સંડોવાયેલ છે. તેમાં આરોપી અજય રમેશલાલ તોલાનીનું નામ તપાસ દરમિયાન ખુલતા પોતાની ધરપકડ ટાળવા માટે તે રામદેવનગર રો હાઉસ, ભાઠેના, સુરતવાળાનું ભાડાનું મકાન ખાલી કરી 8 દિવસ સુધી ત્યાંથી નાસતો ફરતો હતો. જેથી આરોપીનું નામદાર કોર્ટ તરફથી બીએનએનએસ કલમ 72 મુજબનું વોરંટ ઇસ્યુ થતાં તે ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખા સુરત ખાતે ચાલી રહેલ હોવાથી તેમનો કબજો આર્થિક નિવારણ શાખામાં સોંપવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.